જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 9ના વિજ્ઞાન વિષયની જે assignment ની સિરીઝ શરૂ હતી તેનું વિભાગ ડીનું પ્રકરણ નંબર 5. તો શરૂ કરીએ આજના વિડીયોને. આજનો તમારો પહેલો પ્રશ્ન છે કે આશ્રુતિ એટલે શું? આશ્રુતિ ક્રિયાનું એક ઉદાહરણ જણાવી આશ્રુતિ ક્રિયાનું મહત્વ જણાવો. તો ઉત્તર છે કે આશ્રુતિ એ વિશિષ્ટ પ્રકારનું પ્રસરણ છે. એની વ્યાખ્યા છે કે બે જુદી જુદી સાંદ્રતા ધરાવતા દ્રાવણ વચ્ચે મૂકવામાં આવેલ પસંદગીમાન પ્રવેશશીલ પટલ દ્વારા પાણીના અણુઓ તેના વધારે સંકેન્દ્રણ ધરાવતા વિસ્તારમાંથી ઓછું સંકેન્દ્રણ ધરાવતા વિસ્તારમાં પ્રસરણ પામે છે. આ ક્રિયાને આશ્રુતિ એટલે કે રસાકર્ષણ કહે છે. નોંધી કે આશ્રુતિની વ્યાખ્યામાં અર્ધપ્રવેશશીલ શબ્દ યોગ્ય છે, પરંતુ પાઠ્યપુસ્તક છે એમાં પસંદગીમાન પ્રવેશશીલ શબ્દ આપેલો છે. તો આશ્રુતિ ક્રિયામાં પાણીના અણુઓ હાઇપોટોનિક એટલે કે અધોસાંદ્ર દ્રાવણમાંથી હાઇપરટોનિક એટલે અધિસાંદ્ર દ્રાવણ તરફ પ્રસરણ પામે. આમ પસંદગીમાન પટલની આરપાર દ્રવ્યની ઊંચી સાંદ્રતા એટલે કે અધિસાંદ્ર દ્રાવણ તરફ પાણીનું ચોખ્ખું પ્રસરણ એ આશ્રુતિ છે. આઇસોટોનિક એટલે પાણીનું સમાન સંકેન્દ્રણ ધરાવતા દ્રાવણો વચ્ચે આશ્રુતિ ક્રિયા થતી નથી. ઉદાહરણ તરીકે સૂકી દ્રાક્ષ પાણીમાં મૂકતા થોડા સમય બાદ દ્રાક્ષ પાણી મેળવે છે અને ફૂલે છે, એટલે કે પાણી મેળવીને ફૂલે. લીલી દ્રાક્ષ ક્ષાર કે શર્કરાના સાંદ્ર દ્રાવણમાં મૂકતા થોડા સમય બાદ પાણી ગુમાવી ચીમળાઈ જાય છે. મહત્વ શું છે? તો કે મીઠા પાણીના એકકોષીય સજીવો અને મોટા ભાગના વનસ્પતિ કોષો આશ્રુતિ દ્વારા પાણી મેળવે છે અને વનસ્પતિમાં મૂળ દ્વારા ભૂમિમાંથી પાણીનું શોષણ એ આશ્રુતિ દ્વારા થાય છે. ત્યારબાદનો તમારો પ્રશ્ન છે, ટૂંકનોંધ લખો, અંતઃકોષરસ જાળ. તેનું સ્થાન છે સુકોષ કેન્દ્રી કોષના સમગ્ર કોષરસના વિસ્તારમાં સમકેન્દ્રિત રીતે પથરાયેલી પટલમય રચના છે. આ રચના કંઈક એવી છે આગળ કે તે લાંબી નલિકામય કે ગોળાકાર અથવા તો લંબગોળાકાર પુટિકાઓ એટલે કે કોથળીઓ જેવી રચનાઓની બનેલી આવરિત જાળીમય સ્વરૂપ ધરાવે અને અંતઃકોષરસ જાળની પટલીય સંરચના કોષરસ પટલની સંરચનાને સમાન સ્વરૂપે હોય છે. વિભિન્ન કોષોમાં અંતઃકોષરસ જાળની રચનામાં વિવિધતા જોવા મળે છે અને તે હંમેશા જાળીરૂપ તંત્રમય રચનાનું નિર્માણ કરે છે. અહીંયા તમે જોઈ શકો કે અહીંયા અંતઃકોષરસ જાળ છે, બરાબર, આખી એક રચના જ છે. અહીંયા કોષ કેન્દ્ર પટલ છે, કોષ કેન્દ્ર છે અને રિબોઝોમ છે. તમે આ એને ચિત્ર છે અહીંયા જોઈ શકો. આપણે આગળ વધીએ તો અંતઃકોષરસ જાળના પ્રકારની વાત કરીએ તો એમાં બે પ્રકારની, એક ખરબચડી એટલે કે કણિકામય અંતઃકોષરસ જાળ, બીજી હોય છે લીસી અંતઃકોષરસ જાળ, એટલે કે એક કહેવાય RER, બીજી કહેવાય SER, બરાબર. તો RER છે એ તેની સપાટી પર રિબોઝોમ્સ આવેલા છે અને તે પ્રોટીનના સંશ્લેષણનું કાર્ય કરે, જ્યારે SER છે એ તેની સપાટી પર રિબોઝોમ્સ હોતા નથી, તે લિપિડ તથા સ્ટીરોઇડ સંશ્લેષણ કરવામાં મદદરૂપ છે. અહીંયા તમને એનું ચિત્ર છે આખું આપેલું છે. લીસી અંતઃકોષરસ જાળ, અંતઃકોષરસ જાળના પોલાણ, ત્યારબાદ ખરબચડી કલિકામય અંતઃકોષરસ જાળ અને રિબોઝોમ. કાર્ય આપણે જોઈએ તો કોષ કેન્દ્ર અને કોષરસ વચ્ચે કે કોષરસના વિવિધ પ્રદેશોમાં મુખ્યત્વે પ્રોટીન દ્રવ્યના વહન માટે અંતઃકોષરસ જાળ વહન માર્ગ તરીકે કાર્ય કરે.
બીજું છે કોષના અગત્યના કાર્ય માટે આવશ્યક પ્રોટીન અને લિપિડનું નિર્માણ કરે. કેટલાક પ્રોટીન અને લિપિડ કોષરસ પટલના બંધારણમાં ઉપયોગી, જ્યારે કેટલાક ઉત્સેચક અને અંતઃસ્ત્રાવો તરીકે કાર્ય કરે. ત્રીજું છે કોષની કેટલીક જૈવ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે અંતઃકોષરસ જાળ છે કોષરસીય બંધારણીય સપાટી પૂરી પાડે. અને ચોથું છે પૃષ્ઠવંશી પ્રાણીઓ, પૃષ્ઠવંશી એને કહેવાય જે કરોડરજ્જુ ધરાવતા હોય, બરાબર. તો એવા પ્રાણીઓના યકૃત કોષોમાં લીસી અંતઃકોષરસ જાળ એસઈઆર ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિનવિષારક બનાવવામાં અગત્યની ભૂમિકા છે એ ભજવે છે. ત્યારબાદનો તમારો પ્રશ્ન છે કણાભસૂત્રની રચના, વિશિષ્ટતા અને કાર્યની સમજૂતી આપો. તો રચના કઈ કેવી છે? કણાભસૂત્ર બે આવરણ ધરાવે, બાહ્ય આવરણ ઘણું ખરું છિદ્રિષ્ટ હોય અને અંતઃઆવરણ ઊંડા અંતઃપ્રવર્ધ ધરાવે. આ અંતઃપ્રવર્ધો એટીપી એટલે કે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ એના નિર્માણ માટેની રાસાયણિક પ્રક્રિયાઓ, બરાબર, એના માટે વિશાળ સપાટી પૂરી પાડે, જેને આપણે ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન કહીએ, એના માટે વિશાળ સપાટી પૂરી પાડે. વિશિષ્ટતા શું છે? તો કે કણાભસૂત્ર અદ્ભુત અંગિકા છે, તે પોતાનું આગવું વલયાકાર ડીએનએ અને રિબોઝોમ્સ, બરાબર, એ ધરાવે છે. આ રીતે સિન્થેરેસ પ્રકાર, બરાબર. તો આથી પોતાના કેટલાક પ્રોટીનનું નિર્માણ કરવાની ક્ષમતા એ પોતે ધરાવે. કાર્ય છે કે કોષ તેમજ જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે જરૂરી ઉર્જા એટલે કે એટીપી એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટના સ્વરૂપમાં કણાભસૂત્રો દ્વારા મુક્ત થાય અને એટીપી કોષના ઉર્જા એટલે કે શક્તિ ચલણ તરીકે અને તેનું નિર્માણ કરતા કણાભસૂત્ર કોષના ઉર્જાઘર એટલે શક્તિઘર તરીકે ઓળખાય છે. અહીંયા તમને એનું છે કણાભસૂત્રનું ચિત્ર આપેલું છે. આપણે આગળ જોઈએ તો રંજક કણોના પ્રકાર અને હરિત કણોની છે રચના સમજાવવાની છે. તો રંજક કણો પ્લાસ્ટિસિડ્સ જેને કહેવાય એ માત્ર વનસ્પતિ કોષોમાં હોય. એના બે પ્રકાર, એક છે રંગકણો ક્રોમોપ્લાસ્ટ, બીજો છે રંગવિહીન કણો લ્યુકોપ્લાસ્ટ. તો રંગકણો છે ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવતા રંજકણોને રંજક કણ છે અને હરિતકણ કહે. અને હરિતકણ ક્લોરોફિલ ઉપરાંત પીળા રંગના ઝેન્થોફિલ અને નારંગી રંગના કેરોટીન રંજક દ્રવ્ય ધરાવે. હરિતકણ પ્રકાશ સંશ્લેષણ માટે અગત્યના છે. હવે રંગવિહીન જે કણો છે તેઓ પ્રાથમિક કક્ષાની અંગિકાઓ છે. તેમાં સ્ટાર્ચ, ચરબી, પ્રોટીન એ કણિકાઓનો સંગ્રહ થાય છે, બરાબર. અહીંયા તમને એનું એક આખું ચિત્ર છે એ આપેલું છે. તો હરિતકણની રચના કંઈક એવી છે કે હરિતકણની બાહ્ય રચના કણાભસૂત્રની રચનાને મળતી આવે અને હરિતકણના આંતરિક આયોજનમાં ઘણા બધા પટલીય સ્તરો જે દ્રવ્યમાં ગોઠવાયેલા હોય છે તેના આધારક એટલે કે સ્ટ્રોમા કહે છે. હવે હરિતકણો પોતાના આગવા વલયાકાર ડીએનએ અને રિબોઝોમ્સ છે ધરાવે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો તમારો પ્રશ્ન નંબર 5 છે, એનો પહેલો પ્રશ્ન, આની અંદર બે પ્રશ્ન છે. એક છે નીચે આપેલી માહિતીને અનુરૂપ અંગિકાઓના નામ અને બીજું છે સંભાજન અને અર્ધીકરણનો તફાવત. તો પહેલાં આપણે જોઈએ કોષનું શક્તિઘર કેને કહેવાય? તો કે કણાભસૂત્રને. કોષનો પરિવહન માર્ગ કહેવાય અંતઃકોષરસ જાળને. કોષની પાચક કોથળી કહેવાય લાઇસોઝોમને અને કોષનો નિયામક કેમ કહેવાય? કોષ કેન્દ્રને. હવે સંભાજન અર્ધીકરણનો તફાવત જોઈએ તો સંભાજન છે એમાં સર્જાતા બાળકોષોમાં રંગસૂત્રોની સંખ્યા માતૃકોષ જેટલી જળવાઈ રહી, જ્યારે અર્ધીકરણ છે એમાં સર્જાતા બાળકોષોમાં રંગસૂત્રોની સંખ્યા માતૃકોષ કરતાં અડધી હોય.
બીજું છે કે સંભાજનના અંતે બે બાળકોનું નિર્માણ થાય, જ્યારે અર્ધીકરણના અંતે ચાર બાળકોનું નિર્માણ થાય. ત્રીજું છે સજીવોમાં વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં સંભાજન મદદરૂપ થાય, એટલે કે મદદરૂપ છે, અને સજીવોમાં પ્રજનન માટે જરૂરી જન્યુ કોષોના નિર્માણ માટે અર્ધીકરણ છે એ આવશ્યક છે. આગળ આપણે વધીએ છઠ્ઠો પ્રશ્ન, એમાં પેલો નિર્દેશિત એ ભાગનું નામ, તેના સંશોધક જણાવી અને કાર્ય લખો. અહીંયા આપણે એ ભાગ અહીંયા દર્શાવેલો છે. તો એ ભાગ છે ગોલ્ગી પ્રસાધન છે, એના સંશોધક છે કેમિલો ગોલ્ગી અને કાર્ય છે સરળ શર્કરાઓમાંથી જટિલ શર્કરાઓનું નિર્માણ. ત્યારબાદ બીજી આકૃતિમાં આપણે એને ઓળખવાનો અને તેના બંધારણમાં આવેલ પદાર્થનું નામ લખવાનું અને બી અને સીને ઓળખવાનો. તો આકૃતિમાં અહીંયા જે એ છે, બરાબર, એ છે કોષ દિવાલ અને તેના બંધારણની અંદર આવેલો પદાર્થ છે એ સેલ્યુલોઝ છે. જ્યારે આ જે બી ભાગ છે એ છે લીસી અંતઃકોષરસ જાળ અને સી ભાગ છે એ છે ગોલ્ગી પ્રસાધન. આગળ વધીએ આપણે સાતમો પ્રશ્ન, એનો પહેલો વૈજ્ઞાનિક કારણ આપો, કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહે. તો એમાં કોષરસ પટલ એ કોષને તેના બાહ્ય પર્યાવરણથી અલગ કરતું સૌથી બહારનું આવરણ છે અને તે કેટલાક દ્રવ્યોને કોષમાં પ્રવેશ આપવાની તેમજ કોષમાંથી બહાર નીકળવાની મંજૂરી આપે. તે કેટલાક દ્રવ્યોની ગતિશીલતાને અવરોધે અને આથી કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહે છે. બીજો પ્રશ્ન છે આદિકોષ કેન્દ્રી કોષ અને સુકોષ કેન્દ્રી કોષ છે એના તફાવત. તો એમાં કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને કારણે કોષનો કોષ કેન્દ્રીય પ્રદેશ અસ્પષ્ટ હોય, કેમાં? તો કે આદિકોષ કેન્દ્રી કોષની અંદર. અને સુકોષ કેન્દ્રી કોષ છે એમાં કોષ કેન્દ્ર પટલની હાજરીને કારણે કોષ કેન્દ્રીય પ્રદેશ વિકસિત હોય. આની અંદર તેમાં પ્રાથમિક એટલે કે આદિ કોષ કેન્દ્ર હોય છે, તેમાં સુવિકસિત કોષ કેન્દ્ર હોય. જ્યારે આની અંદર અસ્પષ્ટ કોષ કેન્દ્રીય પ્રદેશમાં માત્ર ન્યુક્લિક એસિડ હોય છે અને તેને ન્યુક્લિયોઇડ કહે છે. અને આની અંદર ન્યુક્લિક એસિડ અને પ્રોટીનના બનેલા રંગસૂત્રોનું આયોજન થયેલું હોય છે. આદિકોષ કેન્દ્રીય કોષ છે એમાં કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની પણ ગેરહાજરી હોય, ઉદાહરણ તરીકે બેક્ટેરિયાનો કોષ. અને સુકોષ કેન્દ્રીય કોષ છે એમાં કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની હાજરી હોય છે, ઉદાહરણ તરીકે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. આપણે આગળ વધીએ. આઠમાનો પહેલો પ્રશ્ન, વૈજ્ઞાનિક કારણ આપો, કણાભ સૂત્રને કોષનું ઉર્જા ઘર કહે છે. અહીં થર લખ, બરોબર, પણ એ ઘર છે. અહીં લખી દો આ રીતે ઘર છે, એ થર છે નહીં. તો આપણે અહીં જોઈએ એનો જવાબ કે સજીવ કોષની અંદર જ્યાં ઉર્જા ઉત્પન્ન થાય તે અંગિકાને પાવર હાઉસ એટલે કે ઉર્જાઘર કહે છે અને જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે ઉર્જાની જરૂરિયાત હોય છે. તે ઉર્જા સ્વરૂપ એટીપી એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ કણાભસૂત્રમાં થતી પ્રક્રિયાઓ દ્વારા મુક્ત કરવામાં આવે અને આથી કણાભસૂત્રને કોષના પાવર હાઉસ કે ઉર્જાઘર તરીકે ઓળખવામાં આવે છે. બીજો પ્રશ્ન છે વનસ્પતિ કોષની રસધાની અને પ્રાણી કોષની જે રસધાની છે એનો તફાવત. તો એમાં વનસ્પતિ કોષની રસધાની ઘણા મોટા કદની હોય, જ્યારે પ્રાણી કોષ છે એની રસધાની નાના કદની હોય. વનસ્પતિ કોષની રસધાની મુખ્યત્વે કોષીય દ્રવ્યોથી ભરેલી, એ જ્યારે પ્રાણી કોષમાં છે અન્નધાની તરીકે ખોરાકના દ્રવ્યો ધરાવે.
અને વનસ્પતિ કોષ છે એને તે કોષના આસુનતા, એટલે કે આ જે રસધાની છે કોષના આસુનતા અને બરડતા આપે. જ્યારે પ્રાણી કોષની રસધાની છે એ કેટલીક વિશિષ્ટ રસધાની તરીકે વધારાના પાણી અને નકામા પદાર્થોનો કોષમાંથી ત્યાગ કરે છે. આપણે આગળ વધીએ. નવમાનો પેલો પ્રશ્ન, કોષ દિવાલની ટૂંક નોંધ અને બીજું છે કોષ કેન્દ્રના કાર્યો. તો પહેલા પ્રશ્નનો જવાબ કંઈક આ રીતે કે વનસ્પતિ કોષમાં કોષરસ પટલની બહાર તરફ આવેલા કોષની સૌથી બહારના સખત આવરણને શું કહેવાય છે? કોષ દિવાલ કહે છે. બીજું, પ્રાણી કોષમાં કોષ દિવાલનો અભાવ હોય છે. વનસ્પતિ કોષની કોષ દિવાલ મુખ્યત્વે સેલ્યુલોઝ પદાર્થ આવેલો હોય છે અને તે વનસ્પતિને બંધારણીય મજબૂતાઈ આપે. કાર્ય શું છે? તો કે તે કોષનો આકાર જાળવી રાખે, તે કોષમાં પાણી અને પ્રવાહીમાં રહેલા પદાર્થોને પ્રવેશવા દે છે, જેથી જીવંત કોષ દ્વારા પદાર્થોનો વિનિમય શક્ય બને. અને ત્રીજું છે, તે કોષને વધુ પડતા જલ શોષણથી બચાવે છે. ચોથું, તે કોષને યાંત્રિક મજબૂતાઈ આપે છે. હવે કોષ કેન્દ્રના કાર્ય જોઈએ તો કોષમાં થતી વિવિધ ક્રિયાઓનું નિયમન કરે, કોષીય પ્રજનનમાં કેન્દ્રસ્થ ભાગ ભજવે. આ પ્રક્રિયાને કારણે એક કોષના વિભાજનથી બે નવા કોષ બને છે. ત્રીજું છે, કોષની રાસાયણિક પ્રવૃત્તિઓને યોગ્ય દિશા આપી કોષનો વિકાસ થાય અને તે પરિપક્વતા સમયે કોષ કેવું સ્વરૂપ દર્શાવે તે માટે કોષ કેન્દ્ર અગત્યનો ભાગ ભજવે. ચોથું છે, રંગસૂત્રોમાં રહેલ ડીએનએ એટલે કે જનીન એના અણુઓ વારસાગત લક્ષણોની માહિતી ધરાવે અને તે દ્વારા વારસાગત લક્ષણોનું અનુગામી પેઢીમાં વહન થાય છે. દાખલા તરીકે પિતામાંથી અનુગામી પેઢીના પુત્રની અંદર. ત્યારબાદ 10મો પ્રશ્ન, ટૂંકનોંધ લખો. ગોલ્ગી પ્રસાધન, અહીંયા એની આકૃતિ છે એ આપી છે. હવે સંશોધન છે, કેમિલો ગોલ્ગી નામના વૈજ્ઞાનિકે ગોલ્ગી પ્રસાધનનું સંશોધન અને એને સુવ્યવસ્થિત વર્ણન કર્યું. સ્થાન છે પ્રાણી કોષમાં અને વનસ્પતિ કોષમાં. રચના, તેની રચનામાં એકબીજાને સમાંતર થપ્પીઓમાં ગોઠવાયેલી પુટિકાઓ એટલે કે ચપટી કોથળીઓ આવેલી છે. આવી પુટિકાઓને સિસ્ટર્ની કહે છે. તે પટલ દ્વારા આવરિત તંત્રની બનેલી રચના છે. હવે ગોલ્ગી પ્રસાધન છે એના પટલો કેટલીક વખત અંતકોષરસ જાળના પટલ સાથે જોડાયેલી હોય, તેથી તે જટિલ કોષીય પટલ તંત્રનો ભાગ બનાવે છે. કાર્ય છે કે અંતકોષરસ જાળ દ્વારા સંશ્લેષિત દ્રવ્યનું ગોલ્ગી પ્રસાધન દ્વારા પેકેજિંગ કરી કોષની અંદર તથા કોષની બહાર વિવિધ સ્થાનો તરફ મુક્ત કરવામાં આવે. બીજું છે, નિપજોનું પેકેજિંગ, રૂપાંતરણ તેમજ સંગ્રહ કરવાના કાર્યમાં ગોલ્ગી પ્રસાધનની પુટિકાઓમાં થાય આ કાર્ય. ત્રીજું છે, કેટલાક કિસ્સામાં સરળ શર્કરામાંથી જટિલ શર્કરાનું નિર્માણ કરે. અને ચોથું છે, તે લાઇસોસોમ અંગિકાના નિર્માણ સાથે સંકળાયેલી છે. તો મિત્રો, અહીંયા જે આપણું ચેપ્ટર હતું એ થાય છે પૂરું. આપણે જલ્દીથી જ એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય હિન્દ.